હાલો મિત્રો, જઈએ છીએ હવે પાટણવાવ અને ધોરાજીમાંથી નીકળી ગયા છીએ અને પાટણવાવવાળા રસ્તે ચડ્યા છીએ. તો મિત્રો, પાટણવાવ આપણે જવાનું છે. ગિરનારનો મોટો ભાઈ એટલે કે ઓસમ ડુંગર. ઓસમ ડુંગરની માથે હેડંબાનો હિંચકો, ભીમની થાળી અને શિવલિંગ એ બધું જોવાનું છે. તો મિત્રો, અત્યારે અમે રસ્તે હાલ્યા જઈએ છીએ ધોરાજીથી પાટણવાવવાળા રસ્તે. તો જોતા રહેજો મિત્રો મારો વિડીયો. જો મિત્રો, ઓસમ પર્વત 12 કિલોમીટર, એટલે કે આપણે આ પાટણવાળા વાવના ડુંગરનું નામ ઓસમ પર્વત છે. તો આપણે જઈએ છીએ. હાલો મિત્રો, જો પાટણવાવનો ડુંગર હવે અહીંથી 3 કિલોમીટર દૂર છે. તો આપણે જઈએ છીએ હમણાં અને આ રસ્તે ચાલ્યા જઈએ. જો મિત્રો, પાટણવાવનો ડુંગર બતાય છે. હાલો મિત્રો, પાટણવાવનો પ્રવેશ દ્વાર આવી ગયો અને હવે આપણે જઈએ આગળ. અને સામો ડુંગર છે. હવે ડુંગરે જઈને હમણાં ડુંગર ચડવાનો છે અને તમને ડુંગરનો નજારો બધો બતાવવાનો છે કે આ ડુંગરનું રહસ્ય શું છે એ પણ તમને જણાવીશું. આ ડુંગર છે એ પાંડવોના ઇતિહાસ સાથે જોડાયેલો ડુંગર છે. તો જોતા રહેજો મિત્રો વિડીયો. હાલો મિત્રો, આવી ગયા છીએ આપણે પાટણવાવ અને સામો જો ડુંગર બતાય છે. અને હવે આપણે ડુંગર ચડવા માટેના પગથિયા જવો સામે આપેલા છે. અને અહીંયા એક સરસ મજાની મોટી શંકર ભગવાનની મૂર્તિ પણ સ્થાપિત કરેલી છે અને રિનોવેશનનું કામ શરૂ છે. તો હવે આપણે જઈ પગથિયા ચડવાનું ચાલુ કરીએ. અને સામે ડુંગર ઉપર એમ કહેવાય છે કે માતૃમાનું મંદિર, પછી ટપકેશ્વર અને ભીમની થાળી, જે જગ્યાએ હેડંબાનો હિંચકો હતો એ હિંચકો, આવું બધું આપણે સ્થળો જોવાના છે. તો જોતા રહેજો અમારો આ વિડીયો. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરી. જો આ પગથિયા છે અને સામે મોટી જબર શંકર ભગવાનની મૂર્તિ સ્થાપિત કરેલી છે ડુંગરની સામે. જો મિત્રો, શંકર ભગવાનની મૂર્તિ અહીંયા આપણે ડુંગર ઉપર ચડતા પહેલાં આવે અને રિનોવેશનનું કામ શરૂ છે હાલમાં.
જુઓ શ્રી કંઠાઈ મહાદેવ એવું અહીંયા નામ આપેલું છે અને સરસ મજાની મૂર્તિનું કામ શરૂ છે હાલમાં મિત્રો. આ નવી જ મૂર્તિ અહીંયા સ્થાપિત કરી રહ્યા હોય એવું જણાય છે. નીચેલો નજારો જુઓ મિત્રો, અહીંથી જ તે આપણે હવે આપણે ઉપર ચડવાની શરૂઆત કરી છે. ઉપરથી તમને અમારી જાણકારી મુજબ જે કાંઈ વસ્તુ અમે તમને બતાવી રહ્યા છીએ એ અમારી જાણ મુજબ તમને બતાવશું. હાલો મિત્રો, તો આપણે ડુંગર ચડવાની શરૂઆત કરી અને માતૃમાનું મંદિરનો ગેટ આવ્યો છે. તો સામે બધાની માતૃ માતાના મંદિરનો ગેટ છે. હવે અહીંથી ચાલીને આપણે માતૃ માતાના પ્રથમ દર્શન કરીશું. જો મિત્રો આ રીતે પગથિયા છે અને આપણે ચડીએ છીએ હવે. જો મિત્રો સરસ મજાની હરિયાળી વચ્ચે આ પગથિયાઓ. આપણે આ પાટણ વાવનો ડુંગર, આ ડુંગરનું નામ છે ઓસામ ડુંગર અને આ ગિરનારનો મોટો ભાઈ છે અને ગિરનાર કરતાં વધારે આયુષ્યવાળો આ ડુંગર છે. તો આપણે જોઈએ આ ડુંગરની માથે શું શું છે અને પગથિયાઓ છે મિત્રો, થોડોક થાક પણ લાગશે. ચાલો મિત્રો, નમસ્કાર સૌને, અમારા દર્શક મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો ચડીએ હવે ડુંગર. જો મારા ભાઈ જાય છે, શું જાય નીલુભાઈ તો ચડી ગયા. એ ડુંગરા ફરતી હરિયાળી હરિયાળી અને હમણાં ચોમાસું ગયું એટલે ખૂબ સરસ મજાની હરિયાળી છે. આ મિત્રો નીચેનો નજારો જો, આ થોડુંક સડ્યા ને બહુ મસ્ત નજારો આ ગામનો. સામે પાટણવા ગામ છે. જો મિત્રો આ શિલા પડી છે ગુફાવાળી, સરસ મજાની હરિયાળી. જો મિત્રો પગથિયા હજી ઘણા છે.
એ પાછું થોડું એટલું હાલીને.
હાલો ભાઈ, માતાજીનું મંદિર બતાડું. જો મિત્રો આ માતાજીનું મંદિર છે, આપણે ત્યાં જઈએ હવે.
ફોટા પાડવાના.
અરે આડા ઊભા.
ચાલો મિત્રો, થોડુંક નીચે ઉતરવું પડશે હવે અને હવે આપણે ટપકેશ્વર મહાદેવે જવાનું છે. લાગી અહીંયા.
એક વર્ષથી બોલે છે.
ચાલો ભાઈ, ટપકેશ્વર મહાદેવે આવી ગયા અને જુઓ અહીંયા ટપકેશ્વર મહાદેવ ઓસમ ડુંગર પાટણવાવ લખેલું જ છે.
ટપકેશ્વર મહાદેવ.
જો મિત્રો, અહીંયા નાની એવી ગુફા છે, એની અંદર મહાદેવનું મંદિર છે. જો મિત્રો, અહીંયા પાણી ટપકે જ છે અને આપણે શરણામૃત લીધું છે બાપુ પાસેથી.
થાળીના પૈસા ન રહે.
અને અહીંયા ગૌમુખી ગંગા છે, કુંડમાં પાણી ટપકા જ કરે છે. જો મિત્રો, આ ગૌમુખી ગંગા છે. જો અહીંયા પાણી ટપકા જ કરે. જો મિત્રો, ભીમની થાળી છે આ અને પથ્થરમાં મોટી જબરી થાળી છે ભીમની. સરસ મજાની હરિયાળી છે મિત્રો. જો આ ડુંગરમાં અને બહુ મજા આવી ગઈ. અને હવે જઈએ છીએ આપણે ભીમે જ્યાં વિહામો ખાધો તો ત્યાં. આવી ભાઈ પાટણવાવના ડુંગરે અને અહીંયા હિડમ્બા છે ને એ હિંચકા ખાતી, એ ત્યાં આપણે જવાનો સમય હવે નથી, એટલે આપણે નીચે ઉતરી જઈએ મિત્રો.
હરિયાળી હરિયાળી હો. આ પથ્થર નહીં હોય ને.
હા, જો થાકી ગયા ને ભાઈ, પોરો ખાધો. અહીંયા ભીમે પણ પોરો ખાધો તો આપણે પોરો ખાઈ લઈએ ભાઈ.
હા હા,
ભીમે પોરો ખાધો એને તો વર્ષો વયા જાય છે. આપણે હવે આ જો પથ્થર એટલો બધો વિશાળ છે ને, અને અહીંયા ભીમનો પંજો છે એમ કહેતું હોય કે કોઈ પછી આ જે કહેતું હોય આપણને ક્યાંય ખ્યાલ નથી, પણ અહીંયા પોરો ખાધો હતો એમ કે.
ઠીક ઠીક.
જો મિત્રો આ પથ્થર છે અને અહીંયા ભીમે નીચે ઉતરીને અહીંયા પોરો ખાધો તો જો. હાલો મિત્રો નમસ્કાર. તો આપણે પાટણવાવના ડુંગર માથે ચડીને ભાઈ નીચે ઉતરી ગયા અને આપણે માતૃમાના દર્શન કર્યા, ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા, ભીમની થાળીના દર્શન કર્યા. પરંતુ હેડંબાનો હિંચકો છે, હેડંબા હિંચકા ખાતીને એ ત્યાં આપણેથી જવાનું નથી. અને એક ભીમ ગુફા છે ત્યાં પણ આપણે જવાનું નથી. એ ઉપર એ ડુંગરની પહેલી બાજુ છે. તો આપણી પાસે મિત્રો ટાઈમ નથી. પરંતુ જો સામે જે છે ને ત્યાં ડુંગરની ટોચ ઉપર બે એવી ટોચું છે ને વચ્ચે ગાળી છે, એ ન્યા હેડંબા હિંચકો ખાતી એવું વાત કરી છે અમને એક દાદાએ. તો મિત્રો આપણે ત્યાં જવાનું નથી, પરંતુ હેડંબા અહીંયા હિંચકો ખાતી નક્કી, એનો કોઈ જે અત્યારે પુરાવો અહીંયા છે નહીં, એટલે આપણે ગયા નથી. તો મિત્રો અહીંયા હવે આપણો વિડીયો પૂરો કરીએ અને ડુંગર ઉપર ચડીને નીચે ઉતર્યા એટલે થાક બહુ લાગી ગયો એટલે. અને હવે આપણે જવાનું છે હજી જુનાગઢ પરિક્રમામાં. તો અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.